પ્રત્યેક દિવસ શુભ હોય છે, પણ આજનો દિવસ એટલે વિશેષ કરીને ખૂબ જ શુભ છે. આ કેમ્પસમાં જ્યાં આપણે એકત્રિત છીએ, આ કેમ્પસ અને અન્ય છ જિલ્લાઓની અંદર જે શાળાઓ આજે પણ કાર્યરત છે અને જેમના પિતાજી નટવરસિંહ સોલંકી, તેમણે શરૂઆત કરી હતી અને ત્યારબાદ એમના નિધન બાદ આપણા સૌના વાલા, આજે પણ હૃદયની અંદર દરેકના જીવનમાં છે એવા સ્વર્ગસ્થ પૂજનીય આદરણીય શ્રી જીતેન્દ્રસિંહ નટવરસિંહજી સોલંકી સાહેબની, એટલે કે બચુ દાદાની 84મી જન્મ જયંતિ નિમિત્તે આપણે એકત્રિત થયા છે. વહેલી સવારમાં આ કેમ્પસની અંદર આર્ય સમાજ દ્વારા ખૂબ સુંદર હવનનું કાર્યક્રમ રાખ્યો અને ઉજવણી કરવામાં આવી છે. એની અગાઉ પણ આપ સૌ જાણો છો, પ્રાથમિક વિભાગ તરફથી અનેક કાર્યક્રમો યોજી અને બાળકોને પ્રોત્સાહન અને એમની યાદગીરી અને એમનો જે કરેલા કાર્યોને આજે પણ જીવંત છે એવું આપણે કામ થયેલું છે. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ આપણા મંડળની બધી જ શાળાઓની અંદર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા તેમજ શાળા સ્વચ્છતાના કાર્યક્રમો યોજી અને સુંદર રીતે આપણે આ જન્મ દિવસની ઉજવણી કરીએ છીએ. આજના આ કાર્યક્રમની અંદર આ મંચસ્થ બિરાજમાન મહાનુભાવોનો હૃદયપૂર્વક બંને હાથ જોડીને આપનું દિલથી પહેલા સ્વાગત કરું છું. આપ અમારા કેમ્પસમાં આવીને અમારા આ જન્મદિવસના પ્રમુખ શ્રી જે બચુ દાદાના જન્મદિવસે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો, આપનો સમય કાઢીને, તે બદલ તમારો આભાર પણ માનું છું. અત્રે તમને થોડો પરિચય પણ આપીશ. અહીંથી બધાનો વન બાય વન તો નહીં આપી શકાય, પરંતુ અહીંયા નડિયાદ નગરની અંદર ખૂબ જ પ્રશંસનીય અને અવર્ણનીય, અકલ્પનીય કામ થઈ રહ્યું છે અને તે છે લાયન્સ ક્લબ. આ સંસ્થા શું છે એના વિશે અત્યારે સમયના પ્રમાણે તમને નહીં જણાવી શકું, પણ વિશ્વની અંદર દરેક જગ્યાએ ખૂણે ખૂણે આ સંસ્થા પોતાની ચોમેર સુવાસ કાર્ય દ્વારા ફેલાવી રહી છે. અને જે નગરની અંદર આપણે ઉપસ્થિત છીએ એવા નડિયાદ નગરની અંદર પણ લાયન્સ ક્લબ ખૂબ જ સુંદર સરાહનીય કામ કરી રહી છે. એના પ્રેસિડેન્ટ અત્યારે આપણી મધ્યે મોજૂદ છે રાજુભાઈ, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. એમની ટીમ, મંત્રી અને બીજા આવેલ દરેકનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. એમની બાજુમાં આ શાળાના સુકાની બકરેશભાઈ પંડ્યા સાહેબ, તેમનું પણ આ સમયે અમે સ્વાગત કરીએ છીએ. અને છેલ્લે પ્રાથમિક વિભાગના સુકાની શ્વેતાંગીનીબેન તેમજ અમારી ઓફિસ તરફથી એચઆર સર અરુણભાઈ પઠારે સર, બાજુમાં હિતેન્દ્રભાઈ મેઘવાલ અને જેના દ્વારા કેમ્પ છે લાયન્સ ક્લબ અને જે ઓનર છે યોગી ચશ્માગર, પરમ મિત્ર છે, એમના દીકરા છે. આજે ઓનર છે, આના કામ કેમ્પથી દિલ્હી ખાતે કેમ્પ છે, એમને એના કામથી ગયેલા છે, એમના દીકરા સંભાળી રહ્યા છે. જૈનમભાઈ, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. તો આંગણે આવેલ મહેમાનોનું આપણે શબ્દોરૂપી તો સ્વાગત કર્યું છે અને પરિચય સાથે સાથે આપ્યો છે, પરંતુ જો અમારી પાસે પુષ્પ તો છે, પુષ્પ ગુચ્છ પણ જ છે, પણ પુષ્પમાં રહેલી સુવાસ કાયમ માટે તમે રાખજો અને આ કેમ્પસની અંદર તમારા થકી અન્ય કાર્યક્રમો પણ યોજાય, આ કેમ્પસના વિદ્યાર્થીઓને તમારા કાર્યક્રમોથી પ્રેરણા બને, જીવનમાં ભવિષ્યમાં આ લોકો આ નગરના નાગરિક છે, આવા સંસ્થાની અંદર જોડાઈને એક ઉત્તમ નમૂનારૂપ કાર્ય કરે, એના માટે લાયન્સ ક્લબનો એક આયોજન હોય છે. લાયન્સ ક્લબમાં જોડાવવું એટલે કે જેવી તેવી વસ્તુ નથી, એના શપથથી લઈને એ કાર્ય માટે કેવી રીતના કામ કરવું એ ખૂબ અગત્યની બાબત છે. એનો સમય પણ આપવો પડે, પ્રોજેક્ટ માટે આયોજન પણ કરવું પડે, એવું સુંદર કાર્ય કરી રહ્યા છે. તો સૌપ્રથમ લાયન્સ ક્લબના પ્રમુખનું આપણે સ્વાગત કરીશું અને ધોરણ 10ની વિદ્યાર્થીને વિનંતી કરીશ કે પુષ્પ ગુચ્છ એટલે કે બુકે આપીને તેમનું સ્વાગત કરશે. મંડળના એચઆર સર પણ છે.
આટલી મોટી સંખ્યાની અંદર બાળકો છે, બહેનો છે. સૌથી પહેલા તો એમઓસીનો આભાર એટલા માટે માનું છું, સાહેબ, આપણે સુંદર એમઓસી કરી.
Thank you, thank you so much, thank you.
આજ સુધીની લગભગ મારી છેલ્લા 6 મહિનાની મારી અમુક અમુક જગ્યાએ મિટિંગ હોય છે, પહેલા પહેલા માઇક સિવાય જ્યારે આટલી સુંદર એમઓસી કરી છે એ બદલ તમને ધન્યવાદ.
Thank you.
સાથે સાથે આપણા પ્રિન્સિપાલ શ્રી છે, 9થી કે 12 ધોરણની એમની સાથે વાત થઈ, 950 વિદ્યાર્થીઓ છે. મને લાગે છે નડિયાદની અંદર માધ્યમિકની અંદર 950 વિદ્યાર્થીઓ હશે એ સ્કૂલ આ પહેલી હશે મારે અથવા મારી દ્રષ્ટિએ, એ બદલ અભિનંદન આપું. બીજું, મેં જાણ્યું કે પ્રાથમિકની અંદર લગભગ 550 વિદ્યાર્થીઓ છે પ્રાથમિક શાળા.
500.
595. એ બી આ આપણે આપણા ફેમિલીમાં 5 જણને સંભાળી શકતા નથી, તો સાહેબો તમે બધા જે સંભાળો છો અને દીકરા દીકરીઓ તમને જે જ્ઞાન મળે છે તો જ્ઞાન પ્રાપ્ત કરજો. તમારા માટે એક બે લાઈન કહું છું. ગાંધીજીએ કીધેલું એ, ઇન્સાફ કી ડગર પે બચ્ચો દિખાઓ ચલ કે, ये દેશ હૈ તુમ્હારા, નેતા તુમ હી હો કલ કે. આનો અર્થ શું થાય છે ખબર છે? ઇન્સાફ એટલે તમે ન્યાયના રસ્તે ચાલો. જીવનની અંદર તમે જેટલા બી ન્યાયના રસ્તે ચાલશો તો તમે કાલના તમે નેતા છો. આમાંથી કાલનો કોઈ નરેન્દ્ર મોદી બી થશે, કોઈ અમિત શાહ બી થશે. તો દીકરાઓ તમે જ્ઞાન લેજો. એજ્યુકેશન સિવાય લાઈફમાં કોઈ ઉદ્ધાર નથી, આ સમજી લેજો. દીકરીઓ તમને બી કહું છું, હમણાં તમારી આપણી જે બહેનોની ક્રિકેટ ટીમ તમને ખબર હશે, વાંચ્યું હશે, તો આમાંથી જ આ જે દીકરીઓ એમાંથી તમે પ્રાપ્ત થઈ ગયા, તો એની અંદર બી તમે ભાગ લેજો. અને સાથે સાથે આ સાહેબો જે તમને જ્ઞાન આપે ને, આમના દુનિયાની અંદર શિક્ષક એક પહેલા પહેલી માતા છે, બીજા શિક્ષકો છે, એના સિવાય કોઈ તમારો ઉદ્ધાર નથી. સારામાં સારું એનું એ લેજો. અને બીજું લાયન્સ ક્લબ માટે બે મિનિટ કીધું. લાયન્સ ક્લબ એ અમારી મોટામાં મોટી દુનિયાની એનજીઓ છે અને દુનિયાના 200 દેશોની અંદર પથરાયેલી છે. દુનિયાને 45,000 ક્લબ છે અને 14,50,000 અમારા મેમ્બર છે. સાહેબે કીધું ને કે લાયન્સ ક્લબ એ લાયન્સ ક્લબની ફી બી બહુ મોટી છે, પણ લાયન્સ ક્લબમાં તમે અંદર આવો ને બહુ મોટો વ્યાપ છે. તો કાલે હું તો બી કહું છું, તમે હજુ નાની ઉંમર છો, પણ જો તમારે આગળ આવવું હોય, એનજીઓ એટલે તમારે સારા સારા કાર્યો કરવા હોય તો તમે લાયન્સ ક્લબમાં આવજો. રૂપિયા અંદરની ફી છે, પણ તમને બહુ જાણવાનું મળશે. આ ખાલી લાયન્સ ક્લબની કીધું. હવે જેના માટે આજે અમે આવ્યા છીએ, અમારા લાયન્સ ક્લબના 3-4 ધ્યેય બહુ અગત્યના છે. આંખોનો ચશ્માનો કેમ્પ, ડાયાબિટીસ કેમ્પ, ભૂખ્યાને ભોજન, આ અમારા મુખ્ય ધ્યેય છે. તે ઇન્ટરનેશનલની અંદરથી અમને એના પ્રોગ્રામ આપવામાં આવે છે. તો એ સંદર્ભની અંદર આજે અમે લગભગ આ 17મો 18મો કેમ્પ અમે આખા શહેરમાં થઈને રાખ્યો હશે. સૌથી પહેલા તો આ સ્કૂલના તમારા પ્રિન્સિપાલ સાહેબનો બધાનો આભાર એટલા માટે માનું કે તમે લાયન્સ ક્લબના આમાં ભાગીદાર બનાવો. સાથે સાથે અમારા જે આ યોગી ચશ્મા છે એ લોકો સાહેબ એમના માટે કહું, રાહત દરે ચશ્મા આપે છે. જે ચશ્માની કિંમત બજારની અંદર 200 250 રૂપિયા, 150 રૂપિયા હોય એ 30 રૂપિયાની અંદર ચશ્મા આપે છે, નંબર કાઢી આપે છે. સાથે સાથે જેને કોઈ હોય પ્રોબ્લેમ તો આંખોની અંદર દવા બી નાખે છે. તો અત્યારે હાલની તારીખમાં આ લોકોનું કામ એ બહુ સરસ છે. બીજી વસ્તુ કહું, આજે જેટલા વિદ્યાર્થીઓ તમે લાભ લો લેજો. અને બીજા સાહેબ તમારા જે વિદ્યાર્થીઓ બાકી હોય, જે બાકી હોય તો તમે જ્યારે અમને કહેશો તો દરેક વિદ્યાર્થીઓના આંખોના ચશ્માના કેમ્પ થશે. બીજો મેં પ્રિન્સિપાલ સાહેબ તો મારે વાત થઈ, તમારા અત્યારે સ્ટાફ બીએલઓ ની અંદર જાય છે, તો હવે ડાયાબિટીસ અવેરનેસ બી અમારો પ્રોગ્રામ છે. તો તમારા જ્યારે બીએલઓ બધા સાહેબ આવી જાય તો જે અમે ડાયાબિટીસનો ચેકઅપ કેમ્પ બિલકુલ ફ્રી કરીશું, એની સાથે સાથે બીજા ત્રણ ચાર ડૉક્ટર બોલાવીશું, તો એ બી તમને બધું ફ્રી થઈ જશે, વિદ્યાર્થીઓને બી થઈ જશે. આ સ્કૂલને અભિનંદન એટલા માટે આપું, અમારી લાયન્સ ક્લબની આ શહેરમાં સ્થાપના થઈ એક 64 વર્ષ થયા. 64 વર્ષથી પીક પોસ્ટરની સ્પર્ધા ચાલતી હતી. પહેલી વખત નડિયાદ લાયન્સ ક્લબમાંથી અહીંની વિદ્યાર્થીની કોઈ છે બેન, એનો એ બેનનો એનો બીજો નંબર, પાંચમો નંબર આવ્યો છે. બદલ આ સ્કૂલના પ્રિન્સિપાલ અને સમગ્ર સ્ટાફને ધન્યવાદ આપું છું. આવતીકાલે અમારે દર સાલ પીક પોસ્ટરની સ્પર્ધા છે. આવતી સાલે આમાંથી જ કોઈ બીજી બેન, એક કે બહેનો કે ભાઈઓ, તમે ભાગ લેજો અને સ્કૂલના બી સાહેબોને બી કહું છું કે તમે ભાગ લેવડાવજો અને પહેલો નંબર આવે એવો આપણે પ્રયત્ન કરીએ. એ બદલ આપું.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના પ્રિન્સિપાલ પોતાની આંખો ચેક કરાવી રહ્યા છે અને લાયન્સ ક્લબ દ્વારા અને યોગી ચશ્માઘર દ્વારા ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે.